તમને એનો આખો વિડીયો જોવા મળશે અને બીજી પણ એક સરપ્રાઈઝ નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે.
Society.
તો ગણપતિ બાપા આવી ગયા. ગણપતિ બાપ્પા! અને બધા તૈયારી કરે છે અને ડેકોરેશન હમણાં તમને આખું બતાવું.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે અમારે જવાનું છે જુનાગઢ
પણ કાલે નહીં ખબર પડી કઈ.
અને ભાઈ મારી હારે આવે છે મંતુ, વંદુ બે આવે છે, કેમ કે એ લોકોને કાલે છે રજા. હાય, કેમ બાકી થઈ ગયો ને હમણાં મોટો?
હાય,
કેમ કે હમણાં ભાઈ હેલ્ધી હેલ્ધી જ બધું ખાય, બહારનું કંઈ ખાતો નથી ને, કોક કોક દિવસ ખાય.
કોક કોક દિખાવ.
બાકી જો બાકી કેમ બાકી બોડી બોડી હમણાં વધી ગઈ અને મોટો થઈ ગયો. હું હાલે વંદુ, મજામાં?
બસ મજા.
તો હું આવો ને મંતુ જુનાગઢ? હા, કાલે ક્યાં જવાનું છે આપણે?
નથી કે હું જુનાગઢ.
જુનાગઢ જ કંઈક.
સરપ્રાઈઝ છે કા?
હા, તો ભાઈ મંતુ આવે છે જુનાગઢ, અમારે જવાનું છે. ક્યાં જવાનું છે કંઈક શું કહે કે અમારે તમને કેમ કેવું, હમણાં કંઈક નવીન થશે, કંઈક નવીન આવશે ઘરમાં, તો જોઈએ શું આવે. અને મંતુ હાલો તો ફટાફટ નીકળીએ ને, ચાલો.
તો ગણપતિ બાપા આવી ગયા. ગણપતિ બાપ્પા! તો ગણપતિ બાપા આવી ગયા. ચોરિયા.
અને બધા તૈયારી કરે છે અને ડેકોરેશન હમણાં તમને આખું બતાવું. અને ગણપતિ બાપા આવે પછી વધારે સરસ લાગશે. થઈ ગઈ તૈયારી? મસ્ત. અને બધા કરતા હતા આખા સોસાયટીમાં બધા, ત્યારે પૂરું થયું. હાલો, કેમ છો? મજામાં?
બસ મજામાં હો.
તો આવી ગયા ફાઇનલી ગણપતિ બાપા કા?
હો, આવી ગયા.
અને અહીંયા નાની
જોરશોરમાં તૈયારી આવી ગઈ. આમ જ બન્યા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો બધા બનાવે છે અને ડેકોરેશન તમને હમણાં બતાવું. અને અહીંયા માં ને બધા બેઠા છે. ચલો ડેકોરેશન જોઈ લઈએ. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ આજે ગણેશજી છે એ ફાઇનલી આવવાના છે. અમે દર વખતે સોસાયટીના ગણપતિ કરીએ છીએ અને અમે ગયા હતા ગણપતિજી લેવા માટે આજે, કારણ કે આજે બીજા ઘરે રાખીએ અને પછી કરશું સ્થાપના. તો બધી જ વસ્તુઓ છે ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે અને અમે લોકો પ્રિપરેશન કરીએ છીએ. હા, અને બસ બધા શું શું કરે છે અને બહુ 4 વાગ્યા 4:30 વાગ્યાના ડેકોરેશન ને એવું કરતા હતા. તો બસ ડેકોરેશન ને બધી વસ્તુઓ થવા આવી છે અને ગણપતિ બાપા આવતા હોય તો ઉત્સાહ તો હોય જ. તો ચલો પેલા બતાવું કોણ ક્યાંથી શું કરે છે. હાય ભાઈ, આ લોકો ઉપર સિરીઝ લગાવતા હતા અહીંયા અને હમણાં આખું ડેકોરેશન બતાવું. હાય, હાલો હાલો આવી જાઓ હવે. હા ભાઈ, બધા લોકો અમે તૈયારી કરતા હતા અને હમણાં બતાવું તમને ડેકોરેશન કેવું છે. તો ગણપતિજી લઈને તો આવી ગયા છે અને ઇકો ફ્રેન્ડલી લીધા છે, માટીના બનાવેલા, કારણ કે પેલા લાગે તો બહુ સરસ, પણ પછી શું કહેવાય કે જ્યારે આપણે એનું વિસર્જન કરીએ ત્યારે બહુ પ્રદૂષણ ને એવું બધું થાય. એટલે આ આપણને આંખને પેલા ગણપતિ વધારે ગમે, પણ ઇકો ફ્રેન્ડલી લેવા જરૂરી છે. એટલે અમે લોકોએ એક બનાવે છે, એક લેડીઝ છે, રિલેટિવમાં જ છે સોસાયટીમાં, તો એમણે અમને બનાવી દીધા છે ગણપતિ બાપા અને સરસ ક્યુટ બન્યા છે. અને મારું સજેશન, જો કે હવે તો લેટ થઈ ગયું સજેશન માટે, પણ બધાને એ જ હોય અને બધા કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ, તો એ લઈ આવ્યા છે સોસાયટીમાં અને બહુ મસ્ત ડેકોરેશન થઈ ગયું છે, ક્યારના કરતા હતા. તો ચલો તમને ડેકોરેશન બતાવું કેવું થયું છે અને જો આગળ અને લઈ આવ્યા હતા ત્યારનો માહોલ કેવો હતો એ પણ આગળ વિડીયોમાં રાખું છું, તો જોવાનું ભૂલતા નહીં.
એક ઓલી પિંક કલરની હાડી છે. ઈ રાખી ખાલી પૂજા પૂરતું કાલ.
અને આવી છું ઘરે, હજી કામ તો ત્યાં બાકી છે, પણ મેં કીધું ચલો થોડોક વિડીયો લઈ લઈએ. અને ઘરે આજે આવ્યા છે મહેમાન, મોંઘેરા મહેમાન. તો ચલો, કોણ આવ્યું છે, કોણ આવ્યું છે બતાવું તમને.
મયુરભાઈ બીટિયા, મયુરભાઈ બીટિયા.
અને મોંઘેરા મહેમાન આવી ગયા છે.
20 રૂપિયા પર ક્યાંક પૈસા પડી ગયા, હું કઈ એમ ખિસ્સામાં ગોતું.
આવો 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 આવો. અને આવતા વે તો અહીંયા ટ્રીટ મળવાનું ચાલુ થઈ ગયું. કોણ આપ્યા પૈસા? એ મંતુડી, હાય.
અમાર પોકેટ મનીમાંથી હતા ને એમાં પૈસા જ ખોવાઈ ગયા.
ક્યાં આવ્યો? ક્યાં આવ્યો?
જુનાગઢ.
કોના ઘરે, કોના ઘરે આવ્યો?
જુનાગઢ. હાય વાંદુ. વાંદુ આવી ભાઈ આજે જુનાગઢ.
કોના ઘરે આવ્યો?
હે?
કોના ઘરે આવ્યો? હા, આ તો મારું ઘર છે ને.
કોના ઘરે આવ્યો?
મતકણા.
કા
મારું ઘર છે, મારું કે મંતુનું છે?
આલા બાપાનું છે.
એ
અરજી બાપાનું છે.
એમ, હા, બહુ હોશિયાર છે. તો કોણ તો એકલો મારા હાટુ કાનો લઈ આવ્યો તો?
તો એમની હાઈટ બોડી તો જો ભાઈ.
પૈસા ખોવાઈ ગયા.
એમાં શું કરી હવે?
અને આ બેન ના અમારે ભગા તો હોય જ એકાદા.
આમાં નાખ્યા હતા.
કઈ લઈ લીધું હોય, લઈ લીધું હોય, બીજું કઈ ના હોય.
તો ચલો હવે ગણપતિ બાપ્પા આવી ગયા છે. કાલે તમે એટલે મયુર એટલા જ આવ્યા કારણ કે અમારે કંઈક પૂજામાં બેસવાનું છે, એટલે કાલે તમને એનો આખો વિડીયો જોવા મળશે અને બીજી પણ એક સરપ્રાઈઝ નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે.
યસ, સોસાયટી.
અહીં રાતે.
તો હે ક્યાં જોવા મળશે ને સરપ્રાઈઝ?
મને 30 રૂપિયા આપો.
તાલી.
એ
ઓહો હો, આને પૈસા જ ઘટતા હોય. તો ચલો અમારી ચેનલને
પણ 40 રૂપિયા લઈ ગયા. હું 40 રૂપિયા લઈ ગઈ તને ભૂલ ક્યાંક.
તો કાલનો વિડીયો જોરદાર આવવાનો છે ને મયુર?
યસ, જોરદાર, કઈ ઘટે
તો ચલો મંતુડા ક્યાં ગયો?
આવે આવે, જો આવી ગયો.
ચલો અમારી ચેનલને share and Subscribe.
Like, share and subscribe.